ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલ કાંગારુ સર્કલ પાસેથી ફોર્ચ્યુનર કારમાં મુંબઈથી લવાતા MD ડ્રગ્સના જથ્થા સાથે અઝરુદ્દીન સહિત ત્રણને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે.
સુરતમાં બેફામપણે દારૂની જેમ હવે ડ્રગ્સનો પણ વેપાર થઈ રહ્યો છે, ત્યારે પોલીસે પુણા ગામ પાસેથી MD Drugs મોટર કારમાં લાવનારને ઝડપી પાડ્યા છે. પુણા ગામ ખાતે આવેલા કાંગારુ સર્કલ પાસેથી પસાર થતી ફોર્ચ્યુન મોટર કારને ક્રાઇમ બ્રાન્ચે આંતરી તેમાંથી ચોક બજાર વરિયાવી બજાર ખાતે રહેતા અઝરુદ્દીન ઉર્ફે અજુ ભૈયાતને ઝડપી પાડી કારની ઝડપી લેતા તેમાંથી અન્ય બે ઈસમો વરિયાવી બજારના અબ્દુલ રહેમાન પઠાણ અને લિંબાયતના હારૂન રાયન મળી આવ્યા હતા. પોલીસે મોટર કારમાંથી 6 લાખથી પણ વધુના કિંમતના MD Drugs, મોંઘાદાટ મોબાઈલ ફોન અને ફોર્ચ્યુનર કાર મળી 26,19,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મુંબઈથી લાવી સુરતમાં ગ્રાહકોને છૂટકમાં વેચતા હતા.
સુરત સિટીમાં સીપી સર દ્વારા છેલ્લા 2 વર્ષથી ચાલતો નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અમારી પાસે માહિતી હતી કે અજ્જુ ઉર્ફે અઝરુદ્દીન છેલ્લા 5 મહિનાથી અહીંયા એમડીનો વેપાર કરે છે. ચોક બજાર અને આજુબાજુનો એરિયામાં વધારે આ મુંબઈથી લાવીને અહીંયા વેચે છે. તો આ બાતમી ઉપર DCP crime Shri Rupal Solanki, ACP Sarvaiya અને પીઆઈ સાલુંકેની ટીમની આગેવાની હેઠળ કાલે બાતમી મળી કે એમના મુંબઈથી આ ડ્રગ્સ લઈને સુરત બાજુ આવી રહ્યા છે. તો અમે ચેકિંગ કરાવી અને ચેકિંગ દરમિયાન કંગારુ સર્કલ પાસે એની ફોર્ચ્યુનર ગાડીમાં ત્રણ જણા હતા, જેમાં અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ ખુદ અને ફોર્ચ્યુનર ગાડી જેના નામ પર હતા મહેમદ હારૂન અને એક એનો પેડલર અબ્દુલ રહેમાન શબીર ખાન પઠાણ, એના પાસેથી 60 ગ્રામ જેટલી MD પકડવામાં પોલીસનો સફળતા મળી છે. અને આ મુંબઈથી લઈને આવે છે. મુંબઈમાં જેના પાસેથી લઈને આવે છે ઉમરભાઈ મીરા રોડ ખાતેથી લઈને આવે છે અને આ પોતે કબૂલે છે કે એનો પાંચમા અથવા છઠ્ઠા રાઉન્ડ છે. છેલ્લા 6 મહિનામાં આ યુવા લડકોનો અહીંયા MD એક એક ગ્રામ કરીને વેચતો હતો.
તો સુરતમાં એ લોકો કઈ જગ્યા ઉપર વેચતા?
એનો વધારે એરિયા ચોક બજાર, લાલગેટ આજુબાજુનો એરિયા છે.
સર, કેટલી કિંમત કેટલી છે?
6 લાખની કિંમત માર્કેટ થઈ છે. અને અજ્જુનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં 2011માં 380, 454, 457નો ગુના છે. ચોક બજારમાં આર્મ્સ એક્ટ, જીપી એક્ટ 135નો છે. લાલ ગેટમાં પણ જીપી એક્ટ 135નો છે અને લાલ ગેટમાં 365, 323, 504, 506 છે. તો છેલ્લા 5 વર્ષમાં એનું 6થી 7 ગુના ગુનાહિત ઇતિહાસ.
વધુમાં ઝડપાયેલા આરોપીઓમાં અઝરુદ્દીન ઉર્ફે અજુ ભૈયાત અગાઉ ઉમરા, ચોક બજાર અને લાલગેટ પોલીસ મથકમાં 5 વાર જુદા જુદા ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.